હેલો મિત્રો, કેમ છો? આજે હું તમને યુરિક એસિડ વિશે સમજાવીશ. આજકાલના ઘણા બધા દર્દીઓ એવા છે કે જે યુરિક એસિડથી પીડાય છે. યુરિક એસિડથી પીડાતા દર્દીઓને પ્યુરિનવાળો ખોરાક ના લેવો જોઈએ. યુરિક એસિડના લક્ષણો: સાંધાનો દુખાવો થાય છે, હાથ કે અંગૂઠામાં સોજો આવે છે, વારંવાર યુરિન જવું પડે છે, મૂત્રપિંડની પથરી થાય છે, યુરિનમાં ગંધ અને લોહી પણ પડે છે. યુરિક એસિડ શું કામે વધે છે? જો વધારે સ્ટ્રેસ લેવામાં આવે તો, કિડનીના રોગ હોય તો પણ વધી શકે છે, ડાયાબિટીસ હોય તો પણ યુરિક એસિડ વધી શકે છે અને હાઇપોથાઇરોઇડિઝમ હોય એને પણ યુરિક એસિડ વધી શકે છે. યુરિક એસિડના દર્દીઓને શું ન ખાવું જોઈએ? પહેલાં તો આપણે એ જોઈએ કે યુરિક એસિડ વધારે પુરુષોમાં હોય છે, તો પુરુષોને આલ્કોહોલનું સેવન ના કરવું જોઈએ, સોડા કે કોલ્ડ ડ્રિંક્સ ના પીવા જોઈએ, દાળ અને કઠોળ ના ખાવા જોઈએ, બ્રેડ, કેક કે બહારની કૂકીઝ પણ કોઈ ના ખાવી જોઈએ, કોબીજ, પાલક, વટાણા પણ ના લેવા જોઈએ. યુરિક એસિડવાળા દર્દીને શું ખાવું જોઈએ? વિટામિનથી ભરપૂર ખોરાક લેવો જોઈએ. લીંબુ, નારંગી, સ્ટ્રોબેરી, સફરજન, બ્રોકલી, લીલા શાકભાજી, કાળા મરી, જેમ કે વિટામિન સી જેમાં વધારે હોય એ વધારે લેવું જોઈએ. તમે ગ્રીન ટી પણ લઈ શકો છો. યુરિક એસિડ એ 7 ml DL કરતાં વધારે હોય તો તે હાઈ ગણાય છે.